સુરત મહાનગરપાલિકાની જે પિંક બસ છે એની શરૂઆત આજથી મહિલા બસ ડ્રાઈવરે શરૂ કરી દીધી છે અને સુરતમાં ઓએનજીસી વિસ્તારથી સરથાણા સુધીનો રૂટ ગુજરાતમાં પહેલી વખત સુરતના રસ્તા ઉપર હવે એક મહિલા બસ ડ્રાઈવર જોવા મળશે. અને આજથી સુરત મહાનગરપાલિકાની જે પિંક બસ છે એની શરૂઆત આજથી મહિલા બસ ડ્રાઈવરે શરૂ કરી દીધી છે અને સુરતમાં ઓએનજીસી વિસ્તારથી સરથાણા સુધીનો રૂટ આ મહિલા બસ ડ્રાઈવરને સોંપી દેવામાં આવ્યો છે. એટલે ગુજરાતમાં પહેલી વખત કોઈ એક મહિલા બસ ડ્રાઈવર સુરતના રસ્તા ઉપર બસ ચલાવતી જોવા મળશે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Surat મહાનગરપાલિકા કંઈક નવું કરવા માંગતી હતી અને એ પહેલાં એક સુરતમાં એવું કામ કરવામાં આવેલું હતું કે પિંક ઓટો શરૂ કરવામાં આવેલી અને આ પિંક ઓટોમાં લગભગ 47 જેટલી મહિલાઓને રિક્ષા ચલાવવાની પરવાનગી આપવામાં આવી. એટલે સુરતમાં રિક્ષા ડ્રાઈવરો મહિલા હતી અને ઘણી બધી મહિલાઓ આજની તારીખે પણ સુરતમાં આ પિંક ઓટો ચલાવે છે. એ પછી સુરત મહાનગરપાલિકાએ એક પિંક બસ શરૂ કરી અને એ વખતે એવું વિચાર્યું કે આમાં પણ જે ડ્રાઈવર હોય એ મહિલા હોવી જોઈએ. તો 20 મહિનાથી શોધખોળ ચાલતી હતી કે કોઈ મહિલા બસ ડ્રાઈવર મળે, પણ સુરત મહાનગરપાલિકાને કોઈ મહિલા બસ ડ્રાઈવર મળતી નહોતી. આખરે એક ઇન્દોરની મહિલા છે નિશા શર્મા, એ મળી ગઈ અને સુરત મહાનગરપાલિકાએ નિશાને એક મહિનો સુરતમાં રાખી અને એક મહિનો એની ટ્રેનિંગ આપી અને એનું બધું જે સંચાલનથી માંડીને એનું બિહેવિયર્સ આ તે બધું ચેક કરવામાં આવ્યું અને એ પછી ઓકે લાગ્યું. એટલે હવે આજની તારીખે એટલે કે 20 નવેમ્બર 2025ના દિવસથી આજે સવારથી ઓએનજીસીથી બસને લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવી અને સરથાણા સુધીનો જે પહેલો રૂટ છે એ નિશા શર્માને સોંપવામાં આવ્યો છે. આની અંદર જે કંડક્ટર હશે એ પણ મહિલા હશે, પણ જે લોકોને મનમાં એવું હશે કે ચલો આ તો મહિલા બસ ડ્રાઈવર છે તો આપણને જોવા મળશે, તો એવા લોકો માટે નિરાશા છે, કારણ કે આ બસની અંદર માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે, એટલે પુરુષોને આ બસમાં જવાની પરવાનગી નથી.
હવે નિશા શર્મા વિશે થોડી માહિતી મેળવવાની અમે કોશિશ કરી છે, તો નિશા શર્મા મૂળ ઇન્દોરની છે અને સિંગલ મધર છે અને બે સંતાનોની માતા છે. એણે 2021ની અંદર હેવી વ્હીકલ્સનું લાયસન્સ લીધેલું, એટલે 4 વર્ષનો એને ભારે વાહનો ચલાવવાનો અનુભવ છે. અને એણે સુરત મહાનગરપાલિકાએ આ પિંક બસ માટે મહિલા ડ્રાઈવરની જરૂર છે એવી એક જાહેરાત આપી હતી. એ જાહેરાત અગાઉ નિશા શર્માએ વાંચેલી, પરંતુ એ વખતે એની હિંમત નહીં થઈ એક શહેર છોડીને બીજા શહેરમાં જવાની, કારણ કે એના સંતાનો હતા. પરંતુ દિવાળી પછી એણે એનું મન મક્કમ કરી લીધું કે મારે મારું રાજ્ય છોડીને બીજા રાજ્યમાં જવું છે અને હું એ કરી શકીશ, એવું એણે મનમાં નક્કી કરી લીધું. એટલે એ પછી એણે સુરત મહાનગરપાલિકાનો સંપર્ક કર્યો અને એ પછી એ રીતે નિશા શર્માની મહિલા બસ ડ્રાઈવર તરીકે વરણી થઈ. મતલબમાં આ નિશા શર્મા બાકીની મહિલાઓ માટે ઇન્સ્પિરેશન છે, એક પ્રેરણા છે, કારણ કે એણે સાબિત કરી દીધું છે કે સિંગલ મધર હોવું અને બીજા રાજ્યોમાં જઈને કામ કરવું તમારા લક્ષ્યની અંદર અવરોધ બનતું નથી. તમે ધારો તો કરી શકો છો. કોઈ પણ મહિલા આ કામ કરી શકે છે એ નિશાએ સાબિત કરી દીધું છે. એટલે સુરત માટે આ ગૌરવની વાત છે કે આખા ગુજરાતની અંદર પહેલી મહિલા બસ ડ્રાઈવર સુરતને મળી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.